નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી Surat ની મુલાકાતે છે. Surat માં VNSGU ખાતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. નાયબ મુખ્યમંત્રીએ વિવિધ પ્રકલ્પોનું ઉદ્ઘાટન પણ કર્યું છે. કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું સંબોધન. કોલેજના ઇલેક્શનમાં ઘણું કામ કર્યું છે. યુનિવર્સિટીની કેન્ટીન જોડે ઘણો જૂનો સંબંધ છે. મલ્ટીપર્પઝ હેલ્થ સેન્ટર વિદ્યાર્થીઓ માટે ઉપયોગી રહેશે. અને આજે સુઝુકીએ પાંત્રીસ હજાર કરોડના એમઓયુ કર્યા. વીસ લાખ ગાડીનું પ્રોડક્શન દર વર્ષે કરશે. બાર હજાર ગુજરાતીઓને નોકરી મળશે તેવું પણ જણાવ્યું. ત્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કરોડોના ખર્ચે તૈયાર થનારા વિવિધ પ્રકલ્પોની વિદ્યાર્થીઓને ભેટ આપી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય એ મારા જીવનમાં યુનિવર્સિટી અને યુનિવર્સિટી જોડે જોડાયેલી કોલેજો અને એ કોલેજોમાં મારા જીવનનો ખૂબ મોટા ભાગનો સમય પસાર થયો છે. હું કોલેજમાં ભણ્યો નથી, પણ કોલેજના ઇલેક્શન્સ કે કોલેજના સોશિયલ ઇશ્યુઝને લઈને બહુ વર્ષો સુધી મને કામ કરવાનો અવસર મળ્યો છે. આ જ યુનિવર્સિટીમાં સેનેટ સિન્ડિકેટના ઇલેક્શન્સ હોય કે પછી કોલેજોમાં જીએસના ઇલેક્શન્સ હોય, એમાં ખાસ કરીને સાઉથ ગુજરાત યુનિવર્સિટીની વાત કરું તો સાઉથ ગુજરાત યુનિવર્સિટીને એની કેન્ટીન જોડે મારો સંબંધ બહુ જૂનો છે. મને ખ્યાલ નથી તમારામાંથી કેટલા લોકો કેન્ટીનમાં રેગ્યુલર બેસતા હશે, પણ આ કેન્ટીનમાં ચા પીતા પીતા સમાજ જીવનની અનેક સમસ્યાઓને અનેક સમસ્યાઓના નિરાકરણ કઈ રીતે લાવી શકાય તે શીખવાનો અવસર મને જરૂરથી મળ્યો છે. તમારા જીવનમાં એનો કેટલો યોગદાન છે મને નથી ખબર. પાંત્રીસ હજાર કરોડનું જે નવું ઇન્વેસ્ટમેન્ટ આવશે તેના થકી ડાયરેક્ટ બાર હજાર ગુજરાતીઓને તો નોકરી મળશે, આ ડાયરેક્ટ, પરંતુ ઇનડાયરેક્ટ હજારો લોકોને નવી રોજગારી પ્રાપ્ત થશે. અને એક આજના આ ઇન્વેસ્ટમેન્ટની સાથે સાથે એની જોડે ઇકોસિસ્ટમમાં બીજી અનેક ગુજરાતની આપણી એમએસએમઈ કંપનીઓને સીધો ફાયદો થશે.
તો મહેસાણાના મોઢેરા સૂર્ય મંદિર ખાતે